આજ હોળી છે, વહેલા ઉઠી જો. મેઘા, કેટલા વખત કહેવાનું બેટા, આજ હોળી છે, ઊભો થઈ જો બેટા.
પપ્પા, ઊંઘવા દો, બહુ ઊંઘ આવે.
કેટલું ઊંઘવાનું બેટા, આજ હોળી છે, આજ માતાજીની પૂનમ છે બેટા.
પપ્પા, આજે જ ઊંઘવાનું એટલે દરરોજ સ્કૂલમાં જતા રહે.
બેટા રોજમાં સ્કૂલમાં જતો હોય પણ બેટા આજ પૂનમ છે, આજ માતાજીની પૂનમ છે, હોળી છે બેટા, નહીં ધોઈને તૈયાર થઈ જાઓ બેટા.
પપ્પા, મને બહુ ઊંઘ આવી.
ઓવો મેઘા.
બેટા ભાઈ ઊભો થઈને આવી ગયો, જો ભાઈ આવી ગયો, જો વહેલા વહેલા ઉઠી ગયો મારો દીકરો.
ઓવો.
આ બેટા બૂન ઊભી નહીં થતી, એવું કરવાનું કે
ઉઠાવા.
તો ઉઠાડજે બેટા.
ઊભી થા મેઘા, ઊભી થા.
નહીં ઉઠું.
ઊભી થા.
નહીં ઉઠું.
જો તમે જોયો કોણ માં વંશુએ ઊભો થવા આવ્યો પણ મેઘા ઊભી થતી નહીં.
નહીં ઉઠતી.
બોલો, આજે પૂનમ છે, હોળી છે, તો વહેલા ઉઠવું ના પડે?
પાઉ હોય.
મેઘા, એ મેઘા ઊભી થા બેટા.
નહીં.
જો મેઘા તો ઊભી થતી નહીં, બાજુમાં સ્વર આવ્યો ઊંઘી હ. સરા ઊભી થા બેટા.
નહીં પપ્પા, ઊંઘવા દો.
પણ બેટા ઊભું થવું પડે, આજે માતાજીની પૂનમ છે, હોળી છે આજે.
દરરોજ તો સમજ આજે ઊંઘવા દો.
બેટા દરરોજ શાળામાં જો પણ બેટા આજ ઊભું થઈ જવું પડે, માતાજીની પૂનમ છે બેટા.
નહીં ઊંઘવા દો.
જો ભાઈ ચેવો વહેલા ઉઠી ગયો, આ તમે બે બુનો ચમ ઉઠતી નહીં બેટા? સરા, એ સરા, સરા,
ઊંઘવા દો.
મેઘા તને ચેટલા વખત કહેવાનું બેટા, ઊભી થા બેટા.
કુરકુરે કુરકુરે કુર.
ચાંદનો ઉઠાડું કયો, ઉઠવું ના પડે, આજ પૂનમ છે, આજ હોળી છે, અમે વહેલા વહેલા ઉઠી જઈએ અહીંયા રોજ. આ તમે જોઈ શકો માં વંશુ એ વહેલો વહેલો ઊભો થઈને બેસી ગયો, પણ મેઘા ઉઠવાનું નોમ જ નહીં લેતી કયો. તમે કોમેન્ટ કરીને કહેજો ખરેખર વહેલા ઉઠવું પડે કે ના ઉઠવું પડે? બોલો, ઉઠતી જ નહીં.
ઉઠાવું બાબા, તારા આટું બેટું ઉઠતી નહીં ગઈ ની. હા
બોલો, કઈની ઉઠતી નહીં. ચાંદનો મારો વંશુ ઉઠાડે કઈનો એ, પણ કઈની ઉઠતી નહીં.
બાબા, બહુ કહેવાનું હું જવાનું.
કયો શું કરવાનું કયો, અમારું કરવાનું કયો તમે?
હા, હું જવાનું.
અને પછી વહેલા વહેલા રોવું તો કોઈ સારું કહેવાય?
હા, હવે આ તો હોળી દોવાની હોય.
બોલો, આવું છે તમારા ઘરમાં આવું હોય ને તો સો ટકા કોમેન્ટ કરજો હો, ભૂલતા નહીં જરાય.
હવે આ તો હોળીનું તૈયાર કરવાના હોય. હો, જરા ભૂલતા નહીં.
મેઘા, એ મેઘા,
લોક તો નાઈ નીકળ્યા.
ઊંઘવા દો.
હજુ તો ઊંઘવાની જ વાત કરે કયો હો. તમે કોમેન્ટ કરજો, ભૂલતા નહીં.
મેગા
આવજો હો, હેપી હોલી,
આવજો હો. Happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy.
happy Holi, happy Holi.